Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9માં સમાવિષ્ટ ઉમેદ પાર્ક, તક્ષ બંગલો, સરોજ પાર્ક 1, 2 જેવી 20થી 25 સોસાયટીઓ આવેલી છે. સ્થાનિકોનું કહેવું છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 3 મહિનાથી પાણીની લાઈન નાખવાની કામગીરી ગોકુળ ગાયની ગતિએ કરવામાં આવી રહી છે, જેના કારણે આ વિસ્તારમાં અનેક મુશ્કેલીઓ ઊભી થઈ છે. સાંભળો વિસ્તારની મહિલાઓ શું કહે છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
હાય રે કોર્પોરેશન, વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ, વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ, હાય રે કોર્પોરેશન. જી બેન, શું તકલીફ છે?
અહીંયા છેલ્લા 3 મહિનાથી આ ગટર લાઈનો ખોદવામાં આવી રહી છે ભૂંગળા નાખવા માટે. છેલ્લા 3 મહિનાથી આખો રસ્તો પગદંડી જેટલો બી રાખ્યો નહીં, એ લોકોએ પૂરેપૂરો ખોદી નાખ્યો. ના નાના બાળકોનો, ના વૃદ્ધોનો કોઈનો વિચાર કર્યો. વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે, પાણી આવતું નથી અઠવાડિયામાં 3થી 4 વાર. એવું 3 મહિનાથી સતત છે. પાણીની ટેન્કર બી અંદર ના આવી શકે તો સમજો કે પાણી વગર માણસનું જીવન અટકી જાય. સવારમાં જવાવાળા હોય, બાળકો હોય, નોકરિયાત હોય, એ લોકો કેવી રીતના નોકરી જઈ શકે? અને ઘરડા માણસને જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનો આવ્યો તો અંદર જો ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં, તો અમને બહાર બી કેવી રીતના લઈ જવા, એ કેટલી બધી તકલીફો છે. અને આ 3 મહિનાથી સતત આ કામગીરીથી છે, અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની, અને એમને એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી જાય છે, અંદર અંદર માથાકૂટો કરે છે, એ કામ અટકાવી દે છે, અંદર માથાકૂટો કરીને કામ અટકાવે છે. એ કામ એમની રીતે અટકાવે છે, એમાં પબ્લિકને વારે ઘડીએ તકલીફ પડે છે. આ બહુ ભયંકર પરિસ્થિતિ છે. કોઈ સત્તાધિકારીઓ જવાબદારી લેવા તૈયાર નથી તો પબ્લિક ક્યાં જાય? એમને ચૂંટેલા મતોનો અત્યારે એમને હક લેવાનો એમની જે ફરજો જે અધિકારીઓ ચૂકી ગયા છે, અમારે જે મતનો અમારે જે લાભ થવો જોઈએ આપ્યાનો એ કોઈ અત્યાર સુધી મળ્યો નથી. અને વારે ઘડી આ રીતે કામ કર્યા કરે તો અમારે એને અહીંયા આગળ કોને જવાબદાર ઠેરવવા? કાલે ઉઠીને કોઈને સ્પાઇનમાં તકલીફ આવી, કોઈના હાડકાં ભાગી ગયા, કોઈ છોકરું અંદર પડી ગયું ખોદેલા ખાડામાં, તો એની જવાબદારી કોણ લેશે? કોઈ મોટી દુર્ઘટના ઘટી ગઈ તો બી શું અહીંયા પાઇપલાઇન ગેસ હજુ સતત એ લોકો કહી રહ્યા કે આના પછી ફરી ખોદવાના છે, આના પછી પાઇપલાઇન ગેસ આના ખોદવા, તો શું 12 મહિનામાં અમારે 8 મહિના આ રીતે જ કાઢવાના છે? તો પછી અહીંયા આગળ અમારે ઘરો લીધેલા મતલબ શું? કોર્પોરેશનમાં અમારે જે પ્રોપર્ટી ટેક્સ છે, વાહન ટેક્સ ભરીએ છીએ, રોડ ટેક્સ ભરીએ છીએ, આપણે ટેક્સનો મતલબ શું છે? જો અમને અમારી મળી સેવાઓ જ ના મળી રહેતી હોય ટેક્સના ભર્યાના, તો આ બધા ટેક્સો અમારે ભરવાની ઈચ્છા નથી. હું તો કહું છું, લાઇટ બિલ બી અમારે ભરવાની તૈયારી નથી. જ્યાં સુધી અમારે કોઈ પણ અમને કામ ના મળે પૂરતું, તો અમારે નહીં મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ ભરવો, નહીં રસ્તા ટેક્સ ભરવો, નહીં પાણી ટેક્સ ભરવો, નહીં મકાન ટેક્સ ભરવો, મિલકત વેરાના ટેક્સ ભરવા, નહીં લાઇટ બિલ ભરવાની અમારી. હવે જ્યાં સુધી અમારું કામ સંપૂર્ણ પૂરું ના થાય, તો કોઈ અમને અમારી બધી જે લગતી સેવાઓ પૂરી ના પડે તો કોઈ પણ જાતનું ટેક્સ ભરવાની તૈયારી નહીં. અને 2 દિવસમાં અમે અહીંયા ધરણા પર બેસીશું, કોઈને અહીંયા બેસવા દેવામાં આવશે નહીં.
અમે સરોજ પાર્કમાંથી બોલીએ છીએ. અમે વોર્ડ નંબર 9ને લગતું કહી રહ્યા છે. અમે જે જીવાભાઈ સોસાયટીથી ઉંડેરા ગામને જે જોડતો રસ્તો છે તેના પર અત્યારે કેટલાય વખતથી, આમ તો 6 મહિનાથી કામ ચાલે છે, પણ છેલ્લા 3 મહિનાથી પબ્લિક બહુ જ હેરાન થઈ છે અને એમાં બધા કોન્ટ્રાક્ટરો જુદા જુદા હોવાથી અને જુદા જુદા હોવાથી એકબીજાના માથા પર કોઈ એકબીજાને લેતું નથી અને એકબીજાની ઉપર ઢોળી દે છે. હવે આવામાં નાના બાળકોને સવારે સ્કૂલ જવા માટે, વૃદ્ધને દવાખાને, હોસ્પિટલ માટે, કોઈના લગ્ન પ્રસંગ માટે, કોઈ બી સમસ્યાનો આમાં ઉકેલ આવતો નથી અને આ લોકો અવારનવાર આવી રીતે ખાડાઓ ખોદીને અને બસ હેરાનગતિ કરે છે. તો
કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9 અને એમાં પણ ઉંડેરા પેટ્રોલ પંપથી લઈ સરોજ પાર્ક, ઉમેદ પાર્ક, તક્ષ બંગલો, ઈશાન્યા ફ્લોરેન્ઝા, ઈશાન્યા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટીઓ અહીંયા આવેલી છે. અહીંયા છેલ્લા 3 મહિનાથી વિકાસની એક હરોળ ચાલી છે, પણ વિકાસ ગાંડો થયો છે. તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઈન નખાઈ છે, 3-3 મહિના થઈ ગયા. આજે 3 મહિના થઈ ગયા તેમ છતાં પણ હજુ પાણીની લાઈન નખાઈ નથી અને લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે, રોજ કંઈક ને કંઈક ડ્રેનેજની લાઈન તૂટે છે અને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી, તેમ છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. આજે અહીંની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું. પરંતુ મારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જ્યારે અહીંયા ફાળવ્યું છે ત્યારે શાના માટે આટલું બધું ડિલે થાય? આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય, નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય, એકાદ દિવસ હોય, એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે, પરંતુ એક બેનના ઘરે તો લગ્ન છે ને લગ્ન પ્રસંગની અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે, જાન કેવી રીતે આવશે, મહેમાનો કેવી રીતે આવશે, એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે. ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિને વહીવટી પાંખને કહેવું છે કે વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અહીંયા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
શું નામ?
હિરેન રામી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।